Welcome back to my new blog. કેમ છો મિત્રો બધા? મજામાં મજામાં જઈશો. તો તમે વિચારતા હશો કે આ બે ભાઈ ક્યાં જઈએ? તો અમે બે ભાઈ જઈએ વાડીએ, અમારી વાડીએ જઈએ. તો જો આ અમારી વાડીનો રસ્તો છે, હજી આગળ જોજો છે જે રસ્તો ખરાબ આવે છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને આજે અમારી વાડી દેખાડી. તો મિત્રો જો આવો કાચો રસ્તો આવ્યો છે અમારી વાડીનો. હવે ઠેઠ લગી આવો ને આવો રસ્તો આવશે. તો રસ્તો કાચો અને સેજ ખરાબ આવી જાય, ખાડા હે સેજ. વરસાદમાં તો અમને બહુ કેવરાવે આ રસ્તે હાલવા. એક્ટિવા લઈને તો આવવામાં બહુ કેવરાવે, કારણ કે આમાં હેન્ડલ કઈ કંટ્રોલ નથી થતું. તો મિત્રો જો પાણીનું તો ભાગ વયો ગયો વાંધો, હવે પાણી નહીં આવે, હવે તો બાવન ને કાંટા ને એવું લાગશે. હવે થોડુંક ઈ જોઈ લઈએ. હવે વાડીનો ર- રસ્તો ફૂલ ડેન્જર છે અમારે. વાડીએ બહુ તો આવતા નથી, કોક કોક ફેર આવી છે અમે. બાકી દાદા ને દાદી આવે છે દરરોજ વાડીએ. મનકું એવું તળાવ આવી ગયું છે. એટલે મેં કીધું તમને દેખાડી દે, એટલે ઉભા રહી ગયા છીએ અમે. વાડીએ તો જવાનું બાકી હજી, વાડીએ આગળ તો મોટું તળાવ છે, તમને દેખાડી. તો મિત્રો જો હવે રસ્તો પાછો ડેન્જર આવી ગયો છે. રેતી વધારે છે, એના માટે એક્ટિવા તો બહુ લોપટ છે. હળવું હળવું આપણે જવું પડશે.
મિત્રો, આપણે વાડી આવી ગયા છીએ અને વાંહે એક્ટિવા જો પાર્કિંગ કરી નાખ્યું અને હવે આપણે આગળ હાલ્યા જાય. તમને અમારી વાડી દેખાડી. મિત્ર, આપણે તમને કીધું હતું કે આપણે તમને તળાવ દેખાડશે. જો આ બીજું તળાવ આવી ગયું અહીંયા. આગળ આપણે અહીંયાથી વાડી આવી જાય. રસ્તો અહીંયા હે પણ અહીંયા તળાવ ભરાઈ ગયું એટલે આપણે અત્યારે અહીંથી હાલી માથેથી. હવે વાહે આપણે એક્ટિવા જો અહીંયા મૂક્યું હે. આપણા પેલા ટાંકો આવી જાય શરૂઆતમાં, જોઈ લેજો. તો મિત્રો, કૂવો તો આખો ભરાઈ ગયો, જો તમે. મિત્રો, કોઈને ડાયરમ ખાવા હોય તો આવી જજો. આપણે અહીંયા જો ડાયરમ વાવ્યા છે. આ રીંગણીના રોપ છે. ચોરી કોઈને ખાવી હોય તો આવી જજો. જો આમાં ચોરી તો થોડીક દેખાય છે. નારિયેલી, પણ નારિયેલ તો એટલા ઉગતા નથી અમારે, થોડાક થોડાક ઉગે. બાકી આ જો ચીકુડી છે. ચીકુ તો અત્યારે હે નહીં, બધા ઉડી ગયા, ખરી ગયા હેઠે. તો મિત્ર, આ શું છે એ કોમેન્ટ કરી નાખજો. આ તો તમને કહેવાનું નથી આ વસ્તુ શું છે. જોઈ લ્યો નીરા.
હા, આપણે બાજુવાળાની વાડી આવી ગઈ છે અહીંથી. આપણે વાડી આ બાજુથી ચાલુ થાય. તો મિત્રો, લીંબુડી આવી ગઈ આપણે. લીંબુ જેને પણ ખાવો હોય લઈ જાજો વાડીએ. લીંબુડી વાઈ છે, શેરડી છે, નારિયેળ. આ આપણે આંબો છે, કેરી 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 તો હજી કઈ ઉગી નથી, આ ત્રણેક વરાની છે. તો મિત્રો, આ હરગવાનું ઝાડ છે, આમાં આજે હરગવો આવે. આપણે વાડીએ હરગવો વાવ્યો છે, લીંબુડી વાવી છે, જામફળી વાવી છે. તો જો મોહિતભાઈ કાકડી ગોતે છે, હજી એક મળી નથી. કાકડી મળશે તો તમને આપણે દેખાડશી. આ મિત્ર જામફળી છે, આમાં હજી જો નાના નાના જામફળ આવ્યા છે. જામફળ પણ મોટા આવશે ત્યારે આપણે તમને દેખાડશી પાછા વિડીયોમાં. આ મિત્ર જો કાકડીનું છે, કાકડીનો રોપ છે. મિત્રો, જો મોહિતભાઈ બેહી ગયા, થાકી ગયા લાગે છે. ફોનમાં હવે ઘુમેડવા માંડ્યા છે. જો લીમડાના છાંયે બેહી ગયા છે. હું મોહિતભાઈ થાકી ગયા હો?
હા હો.
હવે તો દેખાડવાનું બાકી છે.
આપણી વાડી દેખાડો.
તો મિત્રો આમાં તો લીંબુ આવ્યા નથી. જો આ તમે કોમેન્ટ કરો આ કેના હુકા લાકડા છે. જો આમાં કૂતરી વિહાણી છે એ તમને દેખાતી હોય તો ભલે, કે તમને હમણાં ઝૂમ કરીને આપણે દેખાડી. તો મિત્રો દેખાતા હોય તો કહેજો, અમને કઈ દેખાતું નથી તડકાની હિસાબે. નાના નાના ગલુડિયા છે. ગલુડાનો અવાજ સાંભળીને મોહિતભાઈ પણ અહીંયા આવી ગયા. તો મિત્રો આપણે આપણી વાડી છે જે અહીંયા પૂરી થઈ ગઈ આપણે. તો મિત્રો મોહિતભાઈ ગલુડા કાઢવા માંડ્યા છે. મોહિતભાઈ કે ગલુડાને રમાડવા જ છે. તો રહ્યો પાંચ મિનિટ, હમણાં તમને મોહિતભાઈ એકાદી ગલુડું કાઢીને દેખાડે, કાં પછી ફોન અંદર લઈને તમને દેખાડે. તો મિત્રો ગલુડાની આંખ ખુલ્લી નથી એટલે ગલુડાને બહાર કાઢતા નથી. બાકી મોહિતભાઈ તો નકર કાઢવાના જ હતા બારે. આ મિત્ર બાજુવાળાના કપા છે. મિત્ર આપણે તમને વાડી તો દેખાડી દીધી, હવે આપણે આગળ આવેલા જાય, આગળ જાય જો દાદા ને દાદી કંઈક અહીંયા નીંદે છે અને તમને દેખાડી શું નીંદે છે. આપણે મેન મોહિતભાઈ તમને આખી વાડી દેખાડી દીધી છે. મોહિતભાઈ જો હોટી ફેરવતા ફેરવતા આવે છે, લગાડી ન દે તો સારું. મિત્રો આપણે દાદા આગળ તો પોગી ગયા, હવે તમને દેખાડી દાદા શું કામ કરે છે. જો મારા દાદા નીંદે છે અહીંયા સુધી.
હા, જો આ નીંદી બેઠા બેઠા નીંદી તુલસી વારે.
આગળ દાદી છે, આપણે એને પૂછી લઈ.
મોહિતભાઈ નીંદવા માંડ્યા હે. દાદી શું કરો?
ખડ નીંદી છે જો. નીંદણ કામ હાલે અડદમાં.
મારા દાદી ખડદ નીંદે છે, મોહિતભાઈ પણ ખડ નીંદે છે. મિત્રો હવે આપણે જઈએ ખાઈટે હિંચકા ખાવા. એ ચીકુડી આગળ ખાઈ છે એટલે આપણે અહીંયા પાછા રિટર્ન આવ્યા છીએ. મિત્રો કોઈને હિંચકા ખાવા હોય તો આવી જજો. હવે આપણે તો હિંચકા ખાવા બેહી. મિત્રો કોને હિંચકા ખાવા ગમે એ જરાક કોમેન્ટ કરી નાખજો. આપણે તો ખાઈટમાં હિંચકા ખાવા બેહી ગયા. મોહિતભાઈ અહીંયા છે. મિત્રો આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. વળી પાછા મળીએ કાલના નવા બ્લોગમાં.